જય શ્રી કૃષ્ણ. જો આપણે ત્રિકોણ કાચ લઈ લીધો છે અને ગમ લઈ લીધું છે. હવે આપણે ગમ લગાવી દેવાનું છે પેલા કાચની નીચે આવી રીતે. જો બધામાં ફેલાવી દેવાનું છે આખા કાચમાં અને પાછો કાચ ચોંટાડી દેવાનો.
ને આપણે છે
પાંચ નંબરની બંને સોય લઈ લીધી છે અને બંને દોરા બંને કલરના પરોવી લીધા છે. આપણે આ લીલા કલરમાં નવ ત્રાગડાનો દોરો છે, છ ને ત્રણ નવ ભેગા કરી દીધા અને પછી સોયમાં પરોવી દીધો છે. અને આપણે આમાં છ ત્રાગડાવાળો દોરો છે અને આપણે કાચ ફરતે ડિઝાઇન કરવાની છે અને આપણે લીલા કલરના દોરાથી આખો કાચ બાંધવાનો છે. અહીંયાથી આપણે ખેંચી લીધો અને સામે જવા દેવાની છે સોય. આવી રીતે દોરો ખેંચી લેવાનો છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવી નવી નવી કાચની ડિઝાઇન, બાવળિયાની ડિઝાઇન બહુ બધી ચેનલમાં છે અને હજુ નવી નવી ડિઝાઇનો આવતી રહેશે. જો અહીંયાથી આપણે લઈ લીધું અને અહીંયા આવવા દેવાનું છે, આ ખૂણો લઈ લેવાનો છે અને આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોશો તો તમને સમજાશે. આપણે એકદમ નવી ડિઝાઇન છે ત્રિકોણ કાચની. આપણે અલગ અલગ બહુ બધી ત્રિકોણ કાચની ડિઝાઇન બનાવી છે અને આ એકદમ નવી. બાંધવાની રીત તો સરખી જ છે પણ ખોલવાની રીત અલગ છે.
છે
કેવી રીતના ખોલવો એ હું તમને આગળ બતાવીશ. પહેલાં આપણે બાંધી લેવાનો છે. જો આપણો એક રાઉન્ડ અહીંયા પૂરો થશે. જાડો દોરો એટલા માટે લીધો છે કે આપણો કાચ થોડોક સારો દેખાય અને ડિઝાઇન આપણી એકદમ સરસ પડે. છ ત્રાગડામાં પણ બાંધી શકીએ. આપણે નવ ત્રાગડા લીધા છે. પાછો બીજો રાઉન્ડ શરૂ કરવાનો છે આવી રીતે. અને આપણે આને હજી બાંધવામાં થોડીક રીત આપણે અલગ કરવાની છે. આપણે જેવી રીતના બાવળિયામાં કેમ ઉપર નીચે દોરા લઈએ છીએ એવી રીતના આમાં પણ ઉપર નીચે દોરા લઈને બાંધવાનું છે. અને હવે આ બાજુ સોય કાઢીશ. એકદમ નવી રીત છે એટલા માટે જ કહેતી હોઉં આખો વિડીયો જોવાનો. જો વચ્ચે વચ્ચે હું માહિતી આપતી હોઉં. હવે આપણે આ દોરો, પેલો દોરો એની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે. પેલા દોરાની નીચેથી સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે. જો આવી રીતના બધું કહેતી જતી હોઉં એટલા માટે જ આખો વિડીયો જોવાનું કહું. અને હવે અહીંયા સામે આવવા દેવાની છે. અહીંયા કાઢી નાખી અને દોરો પાછું આ બાજુ કાઢવાની છે. આ બાજુ પણ આપણે એવી જ રીતના લેવાનું છે. પેલો દોરો મૂકી દેવાનો છે અને બીજાની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે. અને આખો દોરો ખેંચી લેવાનો છે. પેલો દોરોની નીચેથી સોય લઈ લેવાની છે આવી રીતે. પેલા દોરાની નીચેથી સોય લઈ લીધી અને અહીંયા આપણો બીજો રાઉન્ડ પૂરો કરી દેવાનો છે. જો કેવો સરસ આપણો કાચ બંધાણો કરી લીધા છે.
બે રાઉન્ડ
બે રાઉન્ડ પછી હવે આપણે ફરતા ટાંકા લેવાના છે. જો અહીંયા હું સોય કાઢી નાખીશ અને હવે આપણે નાના નાના ટાંકા લેતા જવાના છે. અહીંયા પાછી નાખી દઈશ આવી રીતે. અહીંયા નાખી, હવે એની બાજુમાં પાછી સોય કાઢીશ લેશું અને પાછો એટલે નાખી દેશું સોય. આવી જ રીતે ફરતા ટાંકા લઈ લેવાના છે અને આખો કાચ ફરતો પહેલાં બાંધી લેવાનો છે, પછી આપણે ખોલીશું. તો અહીંયા લીધી, પાછી જ એની બાજુમાં અહીંયા જ કાઢીશું.
આવી રીતના કાઢી અને દોરો ખેંચી લીધો ને અહીંયા નાખી દેવાનું છે. આવી રીતે આખો ફરતો કાસ આપણે બાંધી લેવાનો છે. જે આ ટાંકા લઉં છું એવા ફરતા ટાંકા લઈ લેવાના છે.
ખૂણામાં જો આપણે એક
એક્ઝેક્ટ ખૂણે સોય કાઢી નાખી છે અને પાછી આગળથી લેવાની છે. આગળથી લઈ અહીંયાથી સોય કાઢી અને ખૂણા ઉપર પાછી આપણે નાખી દેવાની, એટલે ખૂણો આપણો એકદમ સરસ થઈ જાય. એટલે ખૂણે આવી રીતના ધ્યાન રાખીને કરવાનું. જો અહીંયા નાખી દીધી. હવે પાછી આપણે અહીંયા કાઢી લેશું. અહીંયા સોય કાઢી અને પાછો આપણો આખો રાઉન્ડ કમ્પ્લીટ કરી લેવાનો છે ફરતે. ખૂણે આવી રીતના ટાંકો લેતો જવાનો છે.
જો આપણે ફરતા કેવા સરસ ટાંકા
લેવા ગયા છે. હવે આપણે બાંધવાનો છે. અહીંયા કોઈ પણ તમે ગમે એક સાઈડ સોય કાઢી શકો આવી રીતના. અને હવે આવી રીતના રાખી અને આ બધા દોરા અને આપણે આ જે ટાંકા લીધા છે ટાંકાની અંદર પણ સોય નાખતી જવાની છે આવી રીતના. એટલે જે ફરતા ટાંકા લીધા છે એના અંદર પણ સોય નાખતી જવાની છે અને આવી રીતના આટી લેતી જવાની છે. જો ટાંકાની અંદર પણ સોય જતી જશે. એક સુંદરથી સુંદર અને સુંદર ડિઝાઇન થશે. એટલે આપણે બોર્ડર એકદમ સરસ અને કાપડ સાથે થતી જશે. કે આ કાસ આપણે અલગથી બાંધેલો છે. જો અહીંયાથી આવી રીતના સરસ મજાની આખી બોર્ડર થતી જશે. સાડીમાં, ડ્રેસમાં, બ્લાઉઝમાં બધામાં તમે આવા કાસ બનાવી શકો છો. આપણે સાથે સાથે ટાંકો લીધો છે એ પણ લેવાનો છે આવી રીતના. ટાંકાની અંદર સોય ન જાય તો આવી રીતના પાછી સોય કાઢી લેવાની અને ટાંકાની અંદર સોય લેવાની છે. ફરતે આપણે બધા ટાંકાની અંદર સોય નાખતી જવાની છે. આખી આપણે ફરતે કાચની ફરતે ટાંકા લીધા છે, બધા ટાંકાની અંદર સોય નાખી અને હાલતું જવાનું છે. જો આપણે આ ખૂણો એકદમ સરસ બાંધવાનો છે. આમાં તમારે આપણે અણી આવે ખૂણામાં, આ જે ત્રિકોણ કાચની અણી આવે ને એ આખી અણી ઢકાઈ જશે. આમાં દેખાશે પણ નહીં કે અણી ક્યાં છે. અહીંયાથી પાછી આપણે સોય નાખી અને ટાંકાની અંદર પણ આવી ગઈ છે. અહીંયાથી જો કેવી સરસ આપણી બોર્ડર થાય છે, આપણો આખો ખૂણો કવર થઈ જશે. જો આવી રીતના સોય નાખી દેવાની અને ધકાવી દેવાની આખી. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આપણે આખી ફરતી બંધાઈ જાય પછી કાચની ફરતે એક આપણે ડિઝાઇન કરવાની છે અલગથી બીજા કલરના દોરાથી. એટલે આપણે આખો કાચ આવી રીતના બાંધી લેવાનો છે ફરતો. તમે કોઈ પણ પ્રોજેક્ટમાં પણ તમે આ ડિઝાઇન કાચની યુઝ કરી શકો. તમારો સ્કૂલ પ્રોજેક્ટ છે, તમારે કંઈ બીજું વોલ પીસ બનાવવું, લટકણ બનાવવા, બધામાં તમે આવા કાચ યુઝ કરી શકો. જો અહીંથી અલગથી પાછું ન આવે તો અલગથી સોય લઈ અને અહીં આપણે ટાંકા લીધા છે, ટાંકાની અંદર સોય નાખી દેવાની. પછી આપણે કાપડમાં ક્યાંય સોય નાખવાની નથી, એનું ખાસ ધ્યાન રાખવાનું.
આવી નાની નાની બાબત તમારે નોટ કરી લેવાની. હું આખો વિડીયો જોવાનું એટલા માટે જ કહું કે હું બધી ઝીણી ઝીણી માહિતી આપતી હોઉં કે કાપડમાં ક્યાંય સોય નાખવાની નથી, દોરો એકદમ સારી ક્વોલિટીનો વાપરવાનો. આપણે એન્કરના રંગોલીના દોરા વાપરીએ છીએ, એકદમ સારા અને સ્મૂથ આવે છે, ક્યાંય તમારે ગૂંચવાય નહીં. તમે ગમે એવડી પરોણી લો. આ જો મેં કવડી પરોણી લીધેલી છે, આખો કાચ પૂરો થતાં પણ વધી રહેશે. જો આપણો ખૂણો કેવો સરસ બંધાણો છે, આખો એકદમ સુંદર. જો ક્યાંય પણ કાચની અણી દેખાતી નથી. જો આખી મેં પરોણી લીધી છે, હજી મારે કાચ પૂરો થઈ જશે તો એ પરોણી વધી રહેશે. આખો આપણે બાંધી લીધો, ફરતા ટાંકા લઈ લીધા અને ફરતું આપણે હાલી જવાનું છે, તો પણ આપણી પરોણી વધી રહેશે. તો કમેન્ટ કરી દેવાની. કાચ બનાવું છું, બાવળિયાની ડિઝાઇન કરી ઓર્ડર લઉં છું, તો તમને બધાને આમાંથી ઓર્ડર મળશે. આખી સાંકળી બોર્ડર થતી જાય છે, એકદમ સુંદર અને બ્યુટીફુલ. આપણે ફરતો આખો આવો કાચ બાંધતો જવાનો છે. જો અહીં બે ટાંકા લેવાના છે અહીંયાથી અહીંયા સુધી. તમે મોટી પરોણી લો તો તમારો કાચમાં સાંધો પણ ક્યાંય ન આવે, સાંધો દેખાવાનો તો નથી. જો અહીંયાથી આપણે લીધી અને હવે આપણો આ છેલ્લો ટાંકો છે અને હવે આપણે આ પેલો ટાંકો આપણો લીધો છે, એની અંદર સોય નાખી દેવાની છે આવી રીતે અને નીચે ખેંચી લેવાની છે. આની અંદર સોય નાખવાની છે અહીંયા ને આવી રીતના ટાંકો લઈ લેવાનો છે ને દોરાની વચ્ચે સોય કાઢી લેવાની છે. એકદમ સુંદર કાચ તૈયાર થઈ જશે. પાછી આની અંદર સોય નાખીશું અને નીચે સોય હું ખેંચી લઈશ અને આ બાજુ પાછી થોડેક કાઢી લઈશ. આવી રીતે સાંકળી બનશે એટલે એકદમ સરસ થઈ જશે. પણ સાડીમાં, ડ્રેસમાં, બ્લાઉઝમાં અને તમારા કોઈ પણ પ્રોજેક્ટમાં, હોલ પીસમાં, તોરણમાં, બધામાં તમે આવા કાચ બનાવી શકો. એકદમ સરસ લાગે. આવી રીતના અહીંયાથી લઈ અને આવી રીતના ફરતી આપણે સાંકળી કરી લેવાની છે. જો કે આપણો સરસ કાચ તૈયાર થઈ ગયો છે. આપણે આખો લીલા દોરાથી બાંધી લીધો અને ફરતે આપણે બીટ કલરના દોરાથી સાંકળી પાડી લીધી છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.